નમસ્કાર, ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે Day Special વિશેષ ચર્ચા કરવી છે આદિવાસી દિવસ, કે જેને મૂળ નિવાસી દિવસ તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વ આદિવાસી દિવસ એટલે કે મૂળ નિવાસી દિવસ. હવે આના પાછળના ઇતિહાસ ઉપર વાત કરીએ કે આ દિવસ ક્યારથી મનાવવામાં આવ્યો. દર વખતે દર વર્ષે યુએન દ્વારા જે આ દિવસની સ્થાપના કરવામાં આવી અને ત્યારથી જ આપણે દર વર્ષે 9 ઓગસ્ટ એટલે કે આજે આપણે જે છે તે વિશ્વ આદિવાસી દિવસ એટલે કે મૂળ નિવાસી દિવસ જે ઉજવતા હોઈએ છીએ. હવે મૂળ નિવાસી દિવસનો દિવસ જે છે ક્યાંથી મનાવવામાં આવ્યો, આના પાછળનો હેતુ શું છે? સૌપ્રથમ તો આનો ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો કે જે આદિવાસી એટલે કે જે જનજાતિવાળા લોકો છે, જે જનજાતિ લોકો છે તે લોકોને આ દિવસ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો, તેમના જે અધિકારો છે તે અધિકારો પ્રત્યે તેમને જાગૃત કરવાનો અને સાથે તેમના જે મૂળભૂત અધિકારો છે કે જેનાથી તે વંચિત રહી ગયા છે તેમને એમને તેના વિશે માહિતી પૂરી પાડવાનો. તો આ જે મૂળ નિવાસી દિવસ છે ભારતમાં કેવી રીતે તેને ઉજવવામાં આવે અને સૌથી મહત્વની વાત આજના ડે સ્પેશિયલના કાર્યક્રમમાં કરવી છે કે જે મૂળ નિવાસી દિવસ તરીકે આપણે દર વર્ષે જેની ઉજવણી કરીએ છીએ તેની પાછળનું સત્ય એટલે કે છુપાયેલું સત્ય શું છે. બિલકુલ the hidden truth of the મૂળ નિવાસી દિવસ. વિશ્વ મૂળ નિવાસી દિવસ ઉપર પુસ્તક પણ લખવામાં આવ્યું છે ભાનુભાઈ ચૌહાણ દ્વારા, કે જેમણે આજે આપણા વિશેષ ઉપર ચર્ચા કરશે કે આ દિવસ શા માટે ઉજવવો જોઈએ અને ભારતમાં આની વિશેષ ઉજવણી શા માટે કરવી જોઈએ. તો આપણી સાથે આ વિશેષ ચર્ચામાં ઉપસ્થિત છે ભાનુભાઈ ચૌહાણ, કે જેઓ તંત્રી છે સાધના સાપ્તાહિકના. ભાનુભાઈ, સ્વાગત છે આપનું ટોક શોમાં.
ધન્યવાદ.
ભાનુભાઈ, આદિવાસીઓનું આર્તનાદ ડીલિસ્ટિંગ આ પુસ્તક તમારા દ્વારા લખવામાં આવ્યું છે. સૌપ્રથમ તો આ પુસ્તકનો મર્મ શું છે?
જી, વાચક મિત્રો સૌને નમસ્કાર. જ્યારે ડીલિસ્ટિંગની કલ્પના મનમાં આવી ત્યારે એક વર્ષ પહેલાં 27મી મે ગયા વર્ષે અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર એક બહુ મોટો કાર્યક્રમ થઈ ગયો.
હમ
એ રેલી હતી, એ રેલીનું નામ હતું ડીલિસ્ટિંગ રેલી. સાધનાના તંત્રી તરીકે આ એક વિષય ઉપર કવરેજ કરવાનું, કવર સ્ટોરી બનાવવાનું નિશ્ચિત થયું અને એના ઊંડાણમાં જતાં ખબર પડી કે આ ડીલિસ્ટિંગ એ વાસ્તવમાં દેશની એક ઘણા સમયથી ચાલી આવતી સમસ્યા છે.
હમ
ડિમાન્ડ છે ડીલિસ્ટિંગની. તો એવું એક લિસ્ટ છે જેમાંથી કેટલાક નામો ડીલિસ્ટ કરવા એવી જનજાતિ ના બંધુઓની માગણીને લઈને આ રેલીનું આયોજન થયેલું. આ માગણીનો ઉદ્ભવ એવો હતો, એમાં થોડા ઇતિહાસની અંદર પાછા જઈએ તો આપણને 1900 લગભગ 67ની આસપાસ કાર્તિક ઉરાવજી, જે જનજાતિ ના નેતા હતા, સાંસદ હતા, બહુ જ લર્નેડ વ્યક્તિમાં એમની ગણના થાય એવું એક વ્યક્તિત્વ.
હમ
જ્યારે એમના ધ્યાનમાં આવ્યું કે ભારતના જે કાંઈ પ્રમુખ સરકારી સ્થાનો છે એના ઉપર જે ફરજ બજાવનારા લોકો છે એ મોટાભાગના લોકો કન્વર્ટેડ લોકો છે અને લગભગ 90-95% કન્વર્ટેડ લોકો છે, તો બાકીના સમાજના ઉત્થાન માટે શું એમ?
હમ હમ
તો જે લોકો કન્વર્ટ થયેલા છે એમને એક સહાય મળતી હશે, એમને એક કોઈક હાથ પકડનાર છે, એમને આગળ ખેંચનાર કોઈક છે અને એના કારણે એ લોકો આગળ વધ્યા કરે છે. જે લોકોએ કન્વર્ઝન નથી થયું પોતાનું, એ લોકોની કોણ સાંભળશે એવો એમના મનની અંદર પ્રશ્ન આવ્યો.
હમ
1967ની અંદર એમને આ વાત સંસદની સામે મૂકી. 352 જેટલા એ વખતના સાંસદોએ એમની માગણી ઉપર સહી કરી અને એમને કહ્યું કે અમે અનુમોદન આપીએ છીએ. અને એના આધાર ઉપર બે વાર જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી બેઠી, નિર્ણય કર્યો કે આ વાત સાચી છે.
હમ
વાતમાં શું કરવાનું, એનું સમાધાન શું છે? તો એમણે કહ્યું કે આપણા સંવિધાનની અંદર બે કલમો સતત, એટલે એક છે 341 ને એક છે 342.
હમ
341 શેડ્યુલ કાસ્ટ માટેની છે, 342 શેડ્યુલ ટ્રાઇબ માટેની છે. શેડ્યુલ કાસ્ટમાં જે લોકો કન્વર્ટ થઈ જાય છે, હિન્દુમાંથી બીજા સંપ્રદાયમાં જતા રહે છે, તો એમનો એસસી તરીકેનો જે હક છે એ એક જ મિનિટની એ જ ક્ષણે પૂરો થઈ જાય છે.
હમ હમ
તો શેડ્યુલ ટ્રાઇબમાં આવું નથી. તો શેડ્યુલ ટ્રાઇબમાં આ જે પ્રકારનું એસસીમાં પ્રાવધાન છે એવું પ્રાવધાન એ શેડ્યુલ ટ્રાઇબમાં પણ હોવું જોઈએ એવી કાર્તિક ઉરાવજીની માગણી હતી અને એ માગણી ગ્રાહ્ય રખાઈ. 352 લોકોએ એના ઉપર સિગ્નેચર કર્યા, જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની પણ એ રાય બની.
હમ
પણ 1970ની અંદર સરકાર પડી ગઈ અને એ જે ડિમાન્ડ હતી એમની એ પણ એ ક્યારે એ સાર્થક ના થઈ અને કાર્તિક ઉરાવજીનું એ સ્વપ્ન અધૂરું રહી ગયું.
હમ જી.
તો આવા જે લોકો છે કે જે શેડ્યુલ કાસ્ટમાં ડીલિસ્ટ થઈ જાય છે કન્વર્ઝન થતાની સાથે જ, એવી રીતે શેડ્યુલ ટ્રાઇબમાં પણ કન્વર્ટ થતાની સાથે જ ડીલિસ્ટ થઈ જાય, એ પ્રકારે ડીલિસ્ટિંગની ડિમાન્ડ એ રેલીની હતી.
હમ હમ
અને એ રેલીને અંદર આવેલા જે લોકો હતા એકદમ ગ્રામીણ વનાંચલમાંથી આવેલા લોકો હતા. ઘણા લોકો એવા હતા જેમણે મારા પ્રત્યક્ષ મળવાનું થયું છે કે પહેલી વાર અમદાવાદ એ પહોંચ્યા હશે.
હમ
તો એમના મનની અંદર એક દુઃખ હતું કે ભાઈ આ કન્વર્ટેડ લોકો છે એ જ બધા લાભ લીધા કરશે, અમારા બાળકોનું શું થશે અને અમે કન્વર્ટ નથી થયા એ અમારો કોઈ વાંક છે?
હમ
તો આ પ્રકારે એક એમના મનની અંદર જે દુઃખ દર્દ છલકાતું હતું એ દિવસે, એ જોયા પછી એમ લાગે છે કે આ વિષય ઉપર થોડું ગહન ચિંતન કરવું જોઈએ. અને આ બધા એક વાતાવરણમાં મને એક મારા મનની અંદર એક લાગણી એમની સાથે જોડાઈ અને આ વિષયને લઈને એક પુસ્તક લખવું જોઈએ.
હમ
તો આદિવાસીનો આર્તનાદ ડીલિસ્ટિંગ એ પ્રકારનું પુસ્તક મારું સાધના સાહિત્ય સાધના પ્રકાશન ટ્રસ્ટે એ બહાર પાડ્યું છે. તો મને જે આ ડીલિસ્ટિંગ પુસ્તક લખવાની જે મારા મનમાં જે વાત ઊભી થઈ એના બેકગ્રાઉન્ડમાં આ ગયા વર્ષની ડીલિસ્ટિંગની રેલી છે, જેમાં લાખ ઉપરાંતના લોકો એ રેલીમાં ઉપસ્થિત હતા, ગુજરાતના ખૂણે ખૂણેથી હતા અને સફળ એ પ્રકારની રેલી હતી.
હમ હમ
પણ સાચા અર્થમાં એ સફળ તો થાય જો એમની આ જે ડિમાન્ડ છે એ કોઈક ને કોઈક રીતે ગ્રાહ્ય રાખવામાં આવે.
હમ બિલકુલ. સાથે ભાનુભાઈ, આ દિવસ આપણે મનાવવામાં આવે છે વિશ્વ આદિવાસી દિવસ તરીકે. આ તમારા દ્વારા જે પુસ્તક લખવામાં આવ્યું છે તો the hidden truth of વિશ્વ મૂળ નિવાસી દિવસ શું છે? આ તમારા પુસ્તકમાં પણ આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે આદિવાસીનો આર્તનાદ, આનો મતલબ શું થાય અને શા કારણે આ પુસ્તક લખાયું?
જ્યારે આ પુસ્તક લખવાનું મેં શરૂ કર્યું ત્યારે તો મારા મનની અંદર ડીલિસ્ટિંગની જ કલ્પના હતી, પણ જેમ જેમ જનજાતિના આ બધા જ ઇશ્યુઝ જે પેન્ડિંગ છે એ જેના કારણે કાંઈક ને કાંઈક એમના જનજીવનમાં કોઈક ને કોઈક જગ્યાએ કંઈક ને કંઈક પડેલું છે એવું બધું મારે વાંચવાનું થયું.
હમ હમ
અને જે જનજાતિ બાંધવો છે, જે સમાજ છે,
હમ
એ ભારતની સાથે કેટલી હદે ઇન્ટિગ્રેટેડ છે એ બહુ મોટી વસ્તુ એ મારા ધ્યાનમાં આવી. મને એવું લાગ્યું કે સૌની સામે આજે એક રાષ્ટ્રીય ઐક્ય છે, જે નેશનલ ઇન્ટિગ્રેશન જેને આપણે કહીએ, એ સૌની સામે મૂકવું જોઈએ. મારી જે આ પુસ્તક છે એની અંદર જનજાતિ સહિતનો સંપૂર્ણ રાષ્ટ્રીય સમાજ એ કેવી રીતે એક છે, એને ક્યારેય વિભાજિત ના કરી શકાય એટલી હદે એક એની સાથેની એકતા જોડાયેલી છે.
હમ હમ
એ જોડાયેલા નથી, એ વાસ્તવમાં એક છે. એને જુદા કહેવા અને એક છે એવું કહેવું પણ કદાચ કઠિન છે. એટલી હદે આ બંનેનું એકરૂપતાનું જે સ્વરૂપ છે એ સૌની સામે મને લાગ્યું કે મૂકવું જોઈએ.
હમ
એ મારા પુસ્તકનો એક હિસ્સો છે. અને જે બીજો અને છેલ્લો હિસ્સો છે, ત્રીજો હિસ્સો, એ છે મૂળ નિવાસીની જે કલ્પના છે, જે કલ્પના મૂળભૂત રીતે એ ભારતની નથી.
હમ
દાખલા તરીકે યોગ દિવસ ઉજવાય છે તો મૂળભૂત કલ્પના ભારતની છે.
હમ જી.
તો મૂળ નિવાસીવાળી મૂળભૂત કલ્પના ભારતની નથી. મૂળભૂત નિવાસી મૂળ નિવાસીની જે મૂળભૂત કલ્પના છે એ વિદેશની કલ્પના છે અને યુએન દ્વારા 9 ઓગસ્ટને મૂળ નિવાસી દિવસ તરીકે જાહેર કર્યો એટલે સ્વાભાવિક છે, કોઈપણ દેશ ઇનિશિએશન લે એ ગૌણ બની જાય છે, એ વિશ્વનો એક દિવસ બને છે.
હમ જી.
તો એ સંદર્ભમાં વિશ્વ મૂળ નિવાસી દિવસ એ બધે ઉજવાય છે.
હમ હમ
પણ ભારતીય પરિપ્રેક્ષ્યમાં એને કેવી રીતે ઉજવવો જોઈએ એ સૌથી મોટી દિશા આપવાનું કામ એ મારા પુસ્તકના માધ્યમથી મેં કરવાનો પ્રયત્ન કર્યો છે.
જી ભાનુભાઈ, આપે વાત કરી કે યુએન દ્વારા આ દિવસ મનાવવામાં આવે છે અને આપણે વર્ષોથી આ દિવસ મનાવી રહ્યા છે. યુએન દ્વારા આ દિવસની જ પસંદગી કેમ કરવામાં આવી અને ઇતિહાસ સાથે આને શું સંકળાયેલું છે આ દિવસ સાથે?
હા, જરા થોડો સમય માંગી લે એવો ઇસ્યુ છે.
જી.
1492માં આપણે જવું પડે.
હમ
1492ની અંદર કોલંબસ એ ભારતને શોધતો શોધતો ભૂલથી અમેરિકા પહોંચી ગયો.
હમ
ભારત આવવા માટેનો એનો ઉદ્દેશ હતો, જે સ્પેનિશ રાજાની મંજૂરીથી એને ભારત આવવાનું નક્કી કર્યું, એની આજ્ઞાથી નક્કી કર્યું.
હમ
એનો ઉદ્દેશ ભારતના મરી મસાલા એ લેવા અને આખા વિશ્વમાં એક ધર્મનો પણ પ્રસાર થાય એ પણ એની સાથે સાથે હેતુ હતો.
હમ હમ
કોલંબસ જ્યારે 12 ઓક્ટોબરે અમેરિકાની જમીન ઉપર પગ મૂક્યો ત્યારે એનો આનંદ હતો, એ વાતનો આનંદ હતો કે મને ઇન્ડિયા મળી ગયું, એમની ભાષામાં ભારત મળી ગયું.
હમ જી.
પણ એને ખબર પડી પછી કે ના, આ ભારત જે મેં સાંભળ્યું છે એવું તો અહીં કશું છે નહીં, તો આ ભારત નથી એમ.
હમ હમ
એ ઘણા સમય પછી એને ખબર પડી.
હમ
તો એને બધા લોકોના ઇન્ડિયન્સ એવું કહેવાનું શરૂ કરેલું, પણ પછી જ્યારે એને ખબર પડી કે આ ખરેખર ઇન્ડિયામાં નથી આવ્યો હું, ત્યારે એણે રેડ ઇન્ડિયન્સ કહેવાનું નક્કી કર્યું.
હમ હમ
આગળ જતાં આજે અમેરિકન ઇન્ડિયન એવું આપણે એને નામથી આપીએ છીએ આપણે.
હમ
તો 12 ઓક્ટોબર 1992ની અંદર એને જે અમેરિકાની ધરતી ઉપર પગ મૂક્યો એને 500 વર્ષ 1992ની 12 ઓક્ટોબરે થવાના હતા.
હમ હમ
એ પહેલાં પહેલાં એ વખતે બિલ ક્લિન્ટન હતા અમેરિકન પ્રેસિડેન્ટ.
હમ
એમના મનમાં એક આવ્યું કે ભાઈ આપણે અમેરિકામાં આપણો જે પૂર્વજો આવ્યા છે, કોલંબસ આવેલો છે, તો એના માનમાં કોલંબસ ડે તરીકે ઉજવવો જોઈએ.
હમ જી. હમ
પણ આ જાહેરાતની સાથે જ એવા કેટલાય લાખો લાખો લોકો હતા જેમની ભાવનાઓ છંછેડાઈ અને સ્વાભાવિક પણ હતું કે કોલંબસનું મહિમામંડન કરવું એનો બીજો એવો અર્થ થતો કે જ્યારે કોલંબસે જગ્યાએ પગ મૂક્યો એ પહેલાં ત્યાંના જે સ્થાનિક રહીશો હતા, જેને આપણે મૂળ નિવાસી એ લોકો કહે છે, જનજાતિ લોકો હતા, એ જનજાતિ લોકોની સાથે એમને સંઘર્ષ થયો.
હમ જનજાતિ લોકો. હમ
કારણ કે બ્રિટિશરોએ જેમ ભારત સુધી એક સત્તા માટેની એક આપણને ખબર છે, આપણે એમાંથી પસાર થયેલા છીએ, તો એ વસાહતવાદી એ મનોવૃત્તિ એમની હતી અને એ વસાહતવાદી મનોવૃત્તિનો શિકાર એ સૌથી પહેલાં ત્યાંના જનજાતિના લોકો બન્યા, મૂળ નિવાસી લોકો બન્યા, આદિવાસી લોકો બન્યા, જેને કંઈક નેટિવ્સ લોકો બન્યા.
હમ જી બિલકુલ. હમ હમ
અને આજે પણ અમેરિકા કેનેડા, ઓસ્ટ્રેલિયા, આના સંવિધાનમાં પણ નેટિવ એવો એક શબ્દ પ્રયોગ મળે છે આપણને.
હમ
જેમ ભારતમાં આપણે શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ કહીએ છીએ, એ લોકો નેટિવ કહે છે.
જી.
નેટિવ એટલા માટે કહે છે કે એમને પણ ખબર છે કે આપણે ઓરિજિનલ લોકો નથી, અહીં એક જૂના ઓરિજિનલ લોકો વસતા હતા.
હમ
તો અમેરિકાની અગર એ વખતની વાત કરવી હશે તો એમના જ લોકોએ કહેલું છે, લખેલું છે કે ત્યારે ત્યાંના મૂળ નિવાસીઓની સંખ્યા 1 કરોડ 80 લાખ હતી. 1 કરોડ 80 લાખ.
એ કયા વર્ષની, જ્યારે કોલંબસ ગયા ત્યારે?
હા, કોલંબસ જ્યારે ત્યાં ગયા અને યુદ્ધો શરૂ થયા એ સમયની વાત છે.
હમ હમ હમ
અને આજે કેટલી સંખ્યા છે એમની? તો આજે 55-60 લાખની આસપાસ હશે પરાણે.
હમ
તો દુનિયાના નકશા ઉપર તો જનસંખ્યા વધી રહી છે.
બિલકુલ.
તો આના જે જાણકાર લોકો એવું કહે છે કે જો એ લોકો 1 કરોડ ને 80 લાખ લોકો એ જીવતા હોત તો આજે કદાચ એ 18-20 કરોડની આસપાસ પહોંચી ગયા હોત.
હમ બિલકુલ.
તો કેટલી મોટી કતલેઆમ એ વખતે ચાલી હશે એનું બહુ એક દુઃખદ ચિત્ર એ જનજાતિ સમાજના લોકોમાં હતું.
હમ હમ
અને આ કોલંબસ ડેની વાત સાંભળતા જ એક બ્લાસ્ટ જેમ થાય એમ એમનો એક વૈચારિક એક ઉદ્ગાર, એક એ પ્રકારનો એક જેને કહેવાય કે બહાર આવી ગયો એમનો ગુસ્સો.
હમ
અને પછી એમ લાગ્યું કે ભાઈ આ દિવસ આપણે નહીં ઉજવી શકીએ, કે આટલા બધા લોકો વિરોધ કરી રહ્યા છે અને એમાં એમનું ખરાબ પણ દેખાવાનું હતું કે આટલા બધા લોકોની કતલેઆમ થઈ એમ.
હમ જી.
તો પછી એમણે એ દિવસ ઉજવવાનો તો રાખ્યો, 12 ઓક્ટોબર ઉજવીશું, પણ એને અમે હવે કોલંબસ ડે તરીકે નહીં ઉજવીએ, એમને અમે ઇન્ડિજિનિયસ પીપલ ડે એ પ્રકારના દિવસથી ઉજવીશું.
હમ હમ
પણ સ્વાભાવિક હતું, લોકોને તો ખબર જ હતી કે જેમનો વિરોધ હતો એમને કે આ ખાલી જેમ આપણે સાદી ભાષામાં કહેવાય છે ને કે જૂની બોટલ નવી છે, તો એના જેવી વાત છે.
જી. હમ
તો એમને એનો પણ વિરોધ કર્યો અને યુએન ઉપર પણ પ્રેશર હતું કે ભાઈ આ દિવસ ઉજવવો છે અમારે.
હમ હમ
તો યુએનના લોકોએ પણ કહ્યું કે ભાઈ નહીં, 12 ઓક્ટોબર તો અમે નહીં ઉજવી શકીએ, કારણ કે આટલા બધા લોકોનો વિરોધ છે અને એને અમે નજરઅંદાજ ના કરી શકીએ.
હમ જી. હમ
તો આ પ્રકારે કોઈક બીજો દિવસ હોવો જોઈએ.
હમ
અને બીજો દિવસ એટલે કયો દિવસ? તો એક વર્કિંગ ગ્રુપ જે છે, જે ઇન્ડિજિનસ લોકો પર કામ કરી રહ્યું છે યુએનનું, એની પહેલી જે બેઠક થઈ હતી, મને કદાચ વર્ષ યાદ એકદમ નથી, I think 1982 એવું જેવું હશે કંઈક, 1982ની લગભગ આ 9 ઓગસ્ટના દિવસે એ બેઠક, પહેલી બેઠક મળી હતી.
હમ હમ જી.
તો એ પહેલી બેઠક મળી હતી એ લક્ષ્યમાં લઈને એમને 9 ઓગસ્ટે આ પ્રકારનો મૂળ નિવાસી દિવસ હવે ઉજવીશું એ પ્રકારની યુએનની એક ઘોષણા થઈ.
હમ હમ હમ
પણ જે લોકો મૂળ નિવાસી દિવસનો ડે ફર્સ્ટથી વિરોધ કરતા હતા, કોલંબસ ડેના સમયથી, એ લોકોએ આનો વિરોધ ચાલુ રાખ્યો.
જી.
એ વિરોધ ચાલુ રાખ્યો એની પાછળનું એમનું સબળ કારણ પણ છે.
હમ હમ
એ કારણ આપતા એ લોકો એવું કહે છે કે 9 ઓગસ્ટે એક બીજી પણ ઘટના બની હતી અને અમેરિકા અમને અથવા તો યુએન અમને છેતરી રહ્યું છે. 9 ઓગસ્ટે એવી ઘટના બની હતી જે અમારા માટે ક્યારેય ભૂલી ના શકાય.
હમ
અમારા ઉપર જે વીતી છે, અમારી વિતક કથાની જે પરાકાષ્ઠા છે એ પણ 9 ઓગસ્ટ સાથે જોડાયેલી છે.
હમ
અને એ વિતર્ક ગઠા એટલે 1610ની અંદર બ્રિટિશ પોહાટન નામનું એક યુદ્ધ થયું અને એ યુદ્ધ એટલું જ જબરજસ્ત હતું, એ પોહાટન નામની જનજાતિ આખીના આખી એ ખલાસ થઈ ગયા દુનિયા ઉપરથી.
હમ હમ
અને એક એવી પ્રકારની ઘટના જ છે કે જેમાં લાશોના ઢગલા છે.
એ કયા કારણોસર થયું હતું બ્રિટિશ પોહાટન વચ્ચે?
બસ એ જે પ્રકારની આ વસાહતવાદી વૃત્તિ જે યુરોપિયન્સ બ્રિટિશરોની રહી અને એ લોકો અમેરિકા ઉપર પગ મૂક્યો અને આ બધા લોકો જે ની સાથે એમનો સંઘર્ષ થયો, તો આ સંઘર્ષ જે થયો એ સંઘર્ષ પૈકીનો છેલ્લો સંઘર્ષ છે એ છે બ્રિટિશ પોહાટન યુદ્ધ.
હમ હમ હમ
અને બહુ કારમું યુદ્ધ છે. એક આખી જનજાતિ આ યુદ્ધ થતાની સાથે આ દેશ આ દુનિયા ઉપરથી કાયમ કાયમ માટે વિદાય થઈ ગઈ, નાશ પામી.
હમ
તો આ ઓગસ્ટનો દિવસ છે, આ 9 ઓગસ્ટનો દિવસ, 1610ની આ ઘટના છે.
હમ
તો આ જે આજે પણ વિરોધ ચાલે છે, આજે કદાચ ભારતમાં મૂળ નિવાસી દિવસ જે શાંતિથી ઉજવાય છે એવો આજે અમેરિકામાં વગેરેમાં નથી ઉજવાતો.
હમ
ત્યાંના લોકો આજે પણ વિરોધ કરે છે, નહીં અમારો આ જે દિવસ છે એ મૂળ નિવાસી હત્યા દિવસ છે. એ પ્રકારના ઠેર ઠેર બેનરો લઈ અને આજે પણ આનો એટલી જ માત્રામાં વિરોધ કરે છે. ત્યાંનો મૂળ નિવાસી સમાજ, જે મૂળ નિવાસી સમાજની ચિંતા કરી અને આ દિવસ ઉજવવાનું પ્રયોજન યુએનનું હતું, એ ત્યાંના લોકો પણ આનો એકદમ વિરોધ કરી રહ્યા છે અને એ વિરોધ પરાકાષ્ઠાએ જઈ રહ્યો છે.
હમ હમ
ભારતની અંદર એ પ્રકારનું ચિત્ર આજે નથી, પણ ભારતની અંદર શું હોવું જોઈએ એની એક વાત અલગ છે, મને લાગે છે એ પણ વિચારવી રહી.
જી, બિલકુલ. અને જે તમે બ્રિટિશ પોહાટન યુદ્ધ કીધું, આ બ્રિટિશ પોહાટન યુદ્ધ પછી ત્યાંની જે જનજાતિ હતી તેમની શું સ્થિતિ થઈ અને કોલંબસ દ્વારા એવા કયા અત્યાચારો કરવામાં આવે કે જેને કારણે એ સમયની જે સંખ્યા જે આપે જણાવી કે 1 કરોડ 55 લાખ ઉપર હતી, એની સંખ્યા અત્યારે જે ઘટતી વધતી જોવા મળતી હોવી જોઈએ એની બદલે ઘટતી જઈ રહી છે, તો ત્યારે એવા તો કયા એવા અત્યાચારો કોલંબસ દ્વારા કરવામાં આવ્યા હતા?
કોલંબસનું કામ હતું ભારત શોધવાનું અને ભારતમાંથી સોનું, મસાલા વગેરે લાવવું, ઈસાઈ ધર્મનો પ્રચાર કરવો.
હમ હમ જી.
એવું કંઈ થયું નહીં. કોલંબસે પાછા જવું પડ્યું.
હમ
પાછા જઈશું તો હવે કરીશું શું? નુકસાનીનો ધંધો, કારણ કે અર્થતંત્ર એ એમનો એક ભાગ હતો.
હમ
તો જનજાતિની જે બહેનો હતી, સ્ત્રીઓ, એ સ્ત્રીઓને ઉઠાઈને કોલંબસ લઈ ગયો. વેનિસના બજારોમાં એને વેચવામાં આવ્યા.
હમ
આ પ્રકારનું કૃત્ય એ કોલંબસના એ જે કહેવાતા આ દિવસ સાથે જે જોડાયેલું આપણે જ્યારે કહીએ છીએ ત્યારે એ કૃત્ય એ આંખોમાં વિનાશ લાવે છે, આંસુ સારતી એક આ ઘટના આજે પણ કોલંબસના નામથી ધ્રુજાવી દે એવી ઘટના છે.
હમ હમ
બ્રિટિશરો લોકોએ આ જે જગ્યાઓ હતી એ હડપવાનું કામ શરૂ કર્યું.
હમ
એક એક પ્રદેશોમાં એ લોકો પગ મૂકતા ગયા અને જનજાતિઓનો વિનાશ વેરતા ગયા. છેલ્લી જે ઘટના બની છે એ ઘટના ઉપર અગર આપણે સીધા આવી જઈએ સમયના અભાવના કારણે, તો એ ઘટના છે ટેલ્સ ઓફ the tears એવું કહેવાય છે.
હમ જી હમ
મિસિસિપીના પશ્ચિમમાં એવા લોકોને ધકેલી દેવામાં આવ્યા. એ લોકો તો એ વખતે ઇન્ડિયન જ કહેતા હતા એ લોકોને.
હમ
1775ની આસપાસ બ્રિટિશ રાજ્ય ત્યાં પ્રસ્થાપિત થઈ ગયું, લગભગ લગભગ બધી જ જગ્યાએ, અમેરિકાની એકે એક જગ્યાએ.
હમ હમ
અને જે કંઈક થોડા ઘણા વધ્યા હતા, 1830ની અંદર આ ટેલ્સ ઓફ ટીયર્સ નામની જે ઘટના બની છે, 30,000 લોકો એ રઝળતા કરી એમાં મૃત્યુના ખોળે બેસવું પડ્યું.
હમ હમ
અને એ ઘટના એ દુનિયાની જે આતંકિત ઘટનાઓ પૈકીની ઘટનાની એક સર્વોચ્ચ ઘટના છે.
હમ
એ પહેલાં પણ આવું ઘણું બધું થયું. જે બ્રિટિશના જે સૈન્યના લીડર હતા એમને સૌથી પહેલાં રાસાયણિક શસ્ત્રોનો પ્રયોગ એ અમેરિકાના જનજાતિના લોકોને ખલાસ કરવા માટે કરેલો છે.
જી હમ
એ વખતે પણ શીતળા, કોલેરા, ટાઇફોઇડ આ પ્રકારના જીવાણુઓ એમને જે મિશનરી દ્વારા જે ઓઢવાના ધાબળા વગેરે આપવામાં આવતું હતું, એના માધ્યમથી રાસાયણિક જીવાણુઓના માધ્યમથી 80% જનજાતિ એમાં ખલાસ થઈ ગઈ.
હમ હમ
એવો ઇતિહાસના પાનામાં પડેલો એક આ પ્રકારનો કાળ રહ્યો, જેમાં જનજાતિએ વેઠ્યું છે, એવું વેઠ્યું છે કે આપણે એની કલ્પના ના કરી શકીએ.
જી હમ
તો કુલ મળીને જે બ્રિટિશર્સ, યુરોપિયન્સ, આ બધા લોકોની જે કંઈ એક વૃત્તિ રહી અને એના કારણે જે જનજાતિ સમાજ છે એ આજે પણ એટલો જ ઉદ્વેગિત છે, એના મનમાં સમાધાન નથી અને આ મૂળ નિવાસી દિવસનો એ કડો વિરોધ કરી રહ્યો છે.
હમ હમ જી
રહી ભારતની વાત, ભારતમાં જ્યારે મૂળ નિવાસી એવું કહેવામાં આવે છે ત્યારે વિશ્વની જે સંવેદના છે એની સાથે જોડાવું એમાં કંઈ ખોટું નથી.
હમ હમ બિલકુલ.
પણ ભારતની અંદર મૂળ નિવાસી માટે જ્યારે એવું કહેવાય છે કે કેટલાક લોકો મૂળ નિવાસી છે અને કેટલાક લોકો એ બહારથી આવેલા લોકો છે, આ જે વાત છે એ બહુ ભયંકર વાત છે.
હમ
એ વાતનું જ્યારે આપણને સ્મરણ થાય છે ત્યારે એ 1947નો એ દિવસ આપણને યાદ આવે છે કે જ્યારે એક વિભાજન થયું, એક માનસિક વિભાજન થયું.
હમ
સંપૂર્ણ સમાજ એક હતો પણ બે વિભાગમાં વિભાજિત થઈ ગયો.
હમ એટલે બ્રિટિશ સમયથી જે ઓલી ભાગલા પાડો ને રાજ કરો જે નીતિ છે એ ભારતમાં પણ ઉપજાવવામાં આવી.
જી, અને એનો જ ભોગ બન્યા અને આપણું એ પ્રકારે વિભાજન થયું.
હમ
અને 14 ઓગસ્ટે એનો ભારતનો જે વિભીષિકા દિન છે એ પણ એટલા માટે ઉજવી રહ્યા છે કે આપણે પણ એ જે યાતનાઓમાંથી પસાર થયેલા છીએ.
હમ
તો એવી એક પ્રકારની વાત એ આજે સમાજમાં ચાલી રહી છે.
હમ
સમાજને વિઘટિત કરવાનું કામ એ મૂળ નિવાસી દિવસના માધ્યમથી કેટલાક લોકો એને ચલાવી રહ્યા છે. એના પ્રત્યે બિલકુલ સાવચેત થવાની આવશ્યકતા છે ભારતે, કારણ કે જે કંઈ કલ્પના કરેલી છે, જે મેકોલોએ ભણાવ્યું છે કે આર્યો બહારથી આવ્યા છે, એ આજે જૂઠ સાબિત થઈ ગયું છે.
હમ હમ
માત્ર ઇતિહાસના આધાર ઉપર નહીં, પણ જીનેટિક સાયન્સના આધાર ઉપર આ સંપૂર્ણ સમાજ એ એક છે, એક જ માતા પિતાનું સંતાન છે એવું જીનેટિકલી જ્યારે પ્રૂવ થયું છે, ત્યારે કોઈક અહીં જૂનું રહેતું હતું અને કેટલાક લોકો નવા આવ્યા છે, આવું કરી અને મૂળ નિવાસી દિવસની જે ઉજવણીનો એક પ્રકાર શરૂ થયો છે એ રોકવો જોઈએ, વખોડવા લાયક છે.
હમ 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 જી.
પરમ શ્રદ્ધેય આંબેડકરજીની અગર વાત કરીએ તો એમણે તો લેખિતમાં કહેલું છે કે આ જે વાત ચલાવવામાં આવેલી છે, આર્યો બહારથી આવેલા છે, એ સદંતર જૂઠ છે, એનો કોઈ પુરાવો નથી.
હમ હમ
અને સંવિધાનના રચયિતા જ્યારે આ વાત કરી રહ્યા છે, જેમણે આપણા દેશને એક દિશા આપી છે, એવા જ્યારે એક મહાપુરુષના શબ્દો આ છે, ત્યારે આપણે એમના ઉપર તો ભરોસો મૂકીએ સ્વાભાવિક જ છે.
હમ જી. હમ
જ્યારે આ પ્રકારે 1891થી એક શરૂઆત થઈ જનગણનાની અને 1941 સુધીની જનગણનાઓ ચાલી.
હમ જી.
તો આ 6 જનગણનાઓની વખતે જે શિડ્યુલ ટ્રાઇબના જે સમાજ છે એને આદિવાસી, એને પ્રકૃતિ પૂજક, આ પ્રકારના નામો અલગ આપવામાં આવેલા.
હમ હમ
અને ગાંધીજીના સંદર્ભમાં અગર આ વાત કરવી હશે તો ગાંધીજીએ કહ્યું હતું કે આ પ્રકારનું વિભાજન પાડવાનું કામ એ આપણા ભારતમાં ક્યારેય હતું નહીં, આ અંગ્રેજોએ આપણને શીખવાડ્યું છે.
જી ભાનુભાઈ, ખરા અર્થમાં વાત કરીએ તો ખરા અર્થમાં મૂળ નિવાસી દિવસની ઉજવણી ભારતમાં કઈ રીતે થવી જોઈએ?
એટલું જ નહીં, હા, ભારતની અંદર અગર આ ઉજવણી કરવી છે તો આ સંપૂર્ણ ભારતનો એક એક જન જન એ મૂળ નિવાસી છે, આ એનો મંત્ર હોવો જોઈએ.
હમ
કારણ કે આપણે આજની વાત નથી કરતા, વેદકાળથી અગર વાત કરીશું તો જનજાતિ સમાજ અહીં અલગ છે જ નહીં. અહીં રામાયણના સમયે શું હતું તો મા શબરી રામની પ્રતીક્ષામાં હતી.
હમ જી.
હનુમાનજી મહારાજ વગરના રામ અધૂરા છે આજે.
હમ
એ હનુમાનજી મહારાજ હશે, સુગ્રીવજી હશે, મા શબરી હશે, ગંગા પાર ઉતાર કરનાર નાવિક હશે, નિષાદ રાજ ગુહ હશે. આ બધા જે જનજાતિ વિસ્તારોના જે પાત્રો છે એ કોઈ કાલ્પનિક પાત્રો તો છે નહીં.
હમ
ભગવાન રામ જેને ગળે મળેલા છે, જેના કારણે રામનું કામ થયું છે, એ સમાજ સંપૂર્ણ એક હતો.
હમ
આ એકતા આપણે મહાભારતમાં પણ જોઈ શકીએ છીએ.
જી. હમ
અર્જુનના પત્ની ચિત્રાંગદા શેડ્યુલ ટ્રાઇબમાંથી આવે છે એવું આપણે કહીએ છીએ.
જી.
ઘટોત્કચ, બર્બરીક, જેને આજે આપણે ખાટુશ્યામ તરીકે સંપૂર્ણ સમાજ એમના દર્શને જાય છે, એમનામાં આસ્થા રાખે છે.
જી. હમ.
તો આ બધા જ સમાજની જે અગર એક અંદરના અંદરના તાણાવાણા જોઈએ તો સંપૂર્ણ એક સમાજ હતો.
જી જી. હમ
અને આપણને આશ્ચર્ય લાગશે કે સૌથી પહેલાં આ દેશના બ્રિટિશ શાસનની સામે બળવો પોકારીને પોતાની શહીદી હોરી હશે અને એના માટે પોતે કંઈક એવું કામ કર્યું હશે, તો એનામાં મોખરે જે સ્થાન છે એનું નામ છે તિલકા માઝી.
હમ હમ.
શિડ્યુલ ટ્રાઇબમાંથી એક નવયુવાન જેણે ક્લિવલેન્ડને ગોળીથી ઠાર કર્યો અને પોતે ફાંસીના ફંદા ઉપર ચૂમી ગયા.
જી. હમ. બિલકુલ બિલકુલ. એટલે જે રીતે ભાનુભાઈ આપે આ પુસ્તકમાં પણ વાત જણાવી છે અને ખરેખર મૂળ નિવાસી દિવસની જે ઇતિહાસ સમયથી ચાલતું આવે છે કે કોલંબસ જે રીતે બ્રિટિશ જે રીતે જનજાતિ ઉપર જે અત્યાચારો ગુજારવામાં આવ્યા અને અત્યાચારનું પરિણામ એ આવ્યું કે જે સંખ્યા વધવાને બદલે કે જે તે સમયે 1 કરોડ 50 લાખની ઉપર જે સંખ્યા હતી, આજે તે જ સંખ્યા 50 લાખ જેટલી જોવા મળે છે કે જે સતત ઘટતી આવી છે. અને તે સમયના જે અત્યાચારો છે, અત્યાચારોનો વિરોધ આજે પણ યુએન કે જેના દ્વારા આ દિવસની સ્થાપના કરવામાં આવી, ત્યાં અત્યારે કહી શકાય કે અમેરિકામાં એમ જનજાતિ દ્વારા આનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ભારતમાં આ દિવસની કઈ રીતે ઉજવણી ખરા અર્થમાં કરવી જોઈએ, આપે આ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું ના વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.